આજે rajkot ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર થવા જઈ રહ્યા છે, જેને લઈને સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ શહેરભરમાં ભારે શોકની લાગણી જોવા મળી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના સોસાયટીમાં રહેતા લોકો ભારે ભાવુક જોવા મળ્યા અને જણાવ્યું હતું કે અમારી સાથે મુખ્યમંત્રી કે કોઈ નેતા નહીં, પરંતુ એક સોસાયટીના સદસ્ય તરીકે રહેતા હતા. તેઓ બધા જ તહેવારોમાં અમારી સાથે ઉજવણી કરતા હતા અને તેઓ અમને ઘરે પણ વિવિધ તહેવારોની ઉજવણી કરવા માટે બોલાવતા હતા. વધુમાં રહેવાસીઓએ ભીની આંખે જણાવ્યું હતું કે આજે અમને સૌથી મોટી ખોટ પડી છે, તે હવે અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. વિજયભાઈ અમારી સાથે મુખ્યમંત્રી નહીં, પરંતુ એક સામાન્ય નાગરિક તરીકે રહેતા હતા.
તમે તો જાણો જ છો બધું, તમે તો ઓળખો જ છો અમને કે અમારે કેવા સંબંધ હતા એની સાથે. એ એકદમ અમે પરિવારના મોભી ગુમાવ્યા છે એવું અમને લાગે છે કે એક અમે પરિવારના મોભી ગુમાવી દીધા. એના બધા ઘરના સાથે, એના ફેમિલી સાથે, એને અમારા ફેમિલી સાથે એટલો જ સંબંધ હતો, જાણે કોઈ ઋણાનુબંધ હોય અમારી સાથે એના, એવા અમારા સંબંધ હતા. ને એના નિધનના સમાચાર સાંભળીને હજી એ માનવામાં નહોતું આવતું, પણ હવે તો ડીએનએ ટેસ્ટ પણ આવી ગયો, તો હવે આપણે માનવું પડે કે ના, આ બધું સત્ય છે ને સત્યતા સ્વીકારવી જ પડશે આપણે, એટલે હવે સ્વીકારવું પડે છે. પણ એના નિધનથી અમને જે ખોટ પડી છે અમારા પરિવારમાં, અમારા સોસાયટીમાં, આપણી rajkotના, આપણા ઇન્ડિયાને જે ખોટ પડી છે એ કોઈ દિવસ પુરાવાની જ નથી. એ લગભગ અઠવાડિયા પહેલાં એ જ્યારે આવ્યા ને અહીંયા rajkot, ત્યારે જ અમે એને જોયા ને બહારથી જ અમારે હા હેલો થઈ ગયું હતું, પછી મળ્યા નથી મને. એનો તો બહુ મળતાવડો સ્વભાવ ને ગીત ગાવામાં હોશિયાર. અહીંયા આવે મારી ઘરે જીંજરા ને એવું શેક્યા હોય તો એમ કે હાલો કિરણબેન જીંજરા શેકો, જીંજરા ખાવા છે એમ. અને એકલા હોય તો એમ કે હાલો આજે ભૂખ લાગી, જેમ અંજુબેન લંડન ગયા છે એમ ગયા હોય તો એમ કે કિરણબેન આજ ભૂખ લાગી છે, મને ચા મૂકો નાસ્તો કરવો છે. એવા અમારા સંબંધ હતા કે ભાઈ એવું ને લાગ્યું જ નથી અમને કે આ વિજયભાઈ છે એ એક મોટા માણસ છે. હવે તો એની યાદ જ રહી છે આપણી પાસે, બીજું કાંઈ નથી. એની મીઠી યાદોને આપણે વાગોળવી પડશે. એની યાદ તો કોઈ દિવસ ભૂલાવાની જ નથી જિંદગીમાં.
મારું નામ હિનલ નયનભાઈ શાહ છે. અંતિમ સંસ્કાર થશે હવે, એમની આ લાસ્ટ છેલ્લી યાદો અમારી સાથે રહેશે. બસ આ દર્શન અમે કરી શકશું એમના, એટલું અમને સૌભાગ્ય મળશે. ઘણી બધી યાદગાર યાદો છે. તહેવારોમાં સાથે હતા, હસવા બોલવામાં, સોસાયટીના સુખ દુઃખમાં હંમેશા એ સાથે રહ્યા છે. ના, કોઈ નહીં, સોસાયટીનું કોઈ મેમ્બર કે અમારું અમારા ઘરમાંથી પણ કોઈ પણ મેમ્બર એમને વિસરી નહીં શકે. નેચર શાંત, સરળ અને સીધા માણસ. ક્યારે પણ એમને મુખ્યમંત્રી પદનું અભિમાન નથી કર્યું કે ક્યારે અમને એમ નથી કીધું કે અમે મુખ્યમંત્રી છીએ તો તમે મળવા નહીં આવી શકો. હંમેશા એમને હમણાં બધાનો, નાના હોય કે મોટા હોય, બધા જ કર્મચારીઓ, બધા જ કાર્યકર્તા, બધાનો જ ખ્યાલ રાખ્યો છે. સોસાયટીમાં પણ બધાની સાથે એવો જ વ્યવહાર હતો. હા, ઘણીવાર આવ્યા છે. નાસ્તો કરવા આવતા, જમવા પણ આવતા. કોઈ દિવસ એવું નથી રાખ્યું કે મુખ્યમંત્રી છે તો અમે એમની ઘરે ના જઈ શકીએ. હા, પ્રોટોકોલ છે એ ફોલો કરવા પડે, પણ તો બી આવતા.